નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જે ઓખા પોર્ટ ખાતે આવેલ છે મિત્રો, જેમાં ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની તેમજ નર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય ઓખામાં સત્ર બે હજાર ચોવીસ પચીસ માટે અનુબંધ કે આધાર પર post graduate teachers Hindi, P G T જીવવિજ્ઞાન, ટીજીટી અંગ્રેજી, ટીજીટી ગણિત, પ્રાથમિક શિક્ષક, વિશેષ શિક્ષક એટલે કે સ્પેશિયલ એજ્યુકેટર, ખેલ પ્રશિક્ષક, યોગ શિક્ષક, નર્સની અ, જે અલગ અલગ જગ્યાઓ માટે અ, જે ઇન્ટરવ્યૂ છે મિત્રો, તે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓખામાં આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, વિશેષ પદ તેમજ પાત્રતા, અન્ય જાણકારી કે લીએ કેન્દ્રીય વિદ્યાલયની જે વેબસાઇટ છે મિત્રો, W W W dot Okha dot K V S dot A C dot in, જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી શકશો, તેના પર અવલોકન કરવાનું રહેશે. મિત્રો, રજિસ્ટ્રેશનનો સમય સાડા આઠથી સાડા દસ અ, સવારના રહેશે મિત્રો, તેમજ ઇન્ટરવ્યૂ માટેનો ટાઈમ અગિયાર વાગ્યા સુધીનો રહેશે. મિત્રો, વિડીયોમાં આપણે વાત કરશું શૈક્ષણિક લાયકાત વિશે, અરજી ફોર્મ વિશે તેમજ સંપૂર્ણ જે ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપવામાં આવેલા છે મિત્રો, જેમાં નર્સ માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો matriculation, A grade certificate from recognized institution તેમજ ability to speak Hindi fluently. ત્યારબાદ તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા માટે જે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો two years integrated post graduate M S C course, Regional College of Education of N C E R T in concern subject અથવા તો master degree from recognized university with at least fifty percentage marks in aggregate in the following subject, જેમાં પીજીટી ઇંગ્લિશ, હિન્દી અ, તેમજ P G T maths, physics, chemistry, biology જે છે અલગ અલગ મિત્રો સબ્જેક્ટ, તેના અંતર્ગત તમે લાયકાત મેળવેલી હોવી જોઈએ. તેની સાથે બીએડ અથવા તો equivalent degree from recognized university મેળવેલી હોવી જોઈએ, તેમજ proficiency in teaching in Hindi and English medium, knowledge of computer application ધરાવતા હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, post graduate teachers computer science તેમજ કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટે જે લાયકાત છે તે પણ અહીં આપવામાં આવેલી છે મિત્રો. At least fifty percentage marks in aggregate in the following જે B BTech computer science I T from recognized university or equivalent degree diploma from an institution university recognized by the Government of India અથવા તો B BTech any stream and the post graduate diploma in computers from recognized university અથવા તો એમએસસી કોમ્પ્યુટર સાયન્સ એમસીએની લાયકાત મેળવેલી હોવી જોઈએ અથવા તો બીએસસી કોમ્પ્યુટર સાયન્સ બીસીએ અથવા તો equivalent, post graduate diploma in computer, post graduate degree in subject of recognized university અથવા તો B level of D O E C and post graduate degree in any subject, તેમજ તેની સાથે proficiency in teaching Hindi and English તેમજ for subsequent promotion of the incumbent will have to acquired B Ed or equivalent degree. ત્યારબાદ તમે જોઈ શકો છો, ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, જે લાયકાત આપવામાં આવેલી છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યાઓ છે મિત્રો, જેના અંતર્ગત લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, ટીજીટી માટે four years integrated degree course of Regional College of Education of N C E R T in the concern subject with fifty percentage marks in aggregate અથવા તો bachelor degree with at least fifty percentage marks in the concern subject, combination of subject and in aggregate the uh, elective subject and languages in the combination of subject as under, જેમાં ટીજીટી સંસ્કૃત માટે Sanskrit subject in all three years, T G T Hindi માટે હિન્દી આ ત્રણ વર્ષમાં મેઇન સબ્જેક્ટ હોવો જોઈએ, તેમજ ટીજીટી ઇંગ્લિશ માટે, ટીજીટી સોશિયલ સ્ટડીઝ મેથ્સ માટે પણ અહીંયા જે વિગતવાર માહિતી આપવામાં આવેલી છે મિત્રો. Pass in the Central Teacher Eligibility Test, C TET, conduct by C B S E accordance with guidelines frame by N C T E for the purpose, તેમજ proficiency in teaching Hindi and English medium. Desirable રહેશે નોલેજ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન. ત્યારબાદ તમે જોઈ શકો છો પ્રાથમિક શિક્ષક એટલે કે પીઆરટી માટેની જે જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો senior secondary school certificate with fifty percentage marks અથવા તો intermediate with fifty percentage marks અથવા તો equivalent, pass in the Central Teacher Eligibility Test એટલે કે C TET conducted by C B S E in accordance with guidelines frame by N C T E for the purpose, competence to teach through Hindi and English medium તેમજ નોલેજ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન ધરાવતા હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મ્યુઝિક જે પીઆરટી માટેની જગ્યા છે, જેમાં senior secondary school certificate with fifty percentage marks અથવા તો equivalent with fifty percentage marks તેમજ bachelor degree in music or equivalent from recognized university, competence to teach through English Hindi medium, knowledge of computer application. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વિગતવાર વાત કરીએ તો graduation in any discipline with fifty percentage marks from recognized university તેમજ diploma certificate B Ed course in special એજ્યુકેશનમાં મેળવેલો હોવો જોઈએ. ડિઝાયરેબલ રહેશે મિત્રો કોમ્પ્યુટર એપ્લિકેશન. ત્યારબાદ જે ગેમ કોચ માટેની જગ્યા છે મિત્રો, ફિઝિકલ જે એજ્યુકેશન માટે, જેમાં ટીજીટી માટેની જગ્યા છે, bachelor degree in physical education અથવા તો ઇક્વિવેલન્ટ લાયકાત મેળવેલી હોવી જોઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ trained graduate teachers, post graduate teachers તેમજ પ્રાઇમરી ટીચર્સ, કોચ માટે તેમજ સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની તેમજ નર્સ માટેની જગ્યા અંતર્ગત અહીંયા શૈક્ષણિક લાયકાત આપવામાં આવેલી છે. વધુ માહિતી માટે છે તેમજ જે આ નોટિફિકેશન છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. આગળ વાત કરશું એપ્લિકેશન ફોર્મ વિશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ કે લીએ સંવિદા નિયુક્ત અ, જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જે જગ્યાઓ છે મિત્રો, પીજીટી, ટીજીટી, પીઆરટી માટે, જે જેના અંતર્ગત અહીં એપ્લિકેશન ફોર્મ આપવામાં છે મિત્રો. તમે ધ્યાન રાખશો મિત્રો, કોન્ટ્રાક્ચ્યુઅલ એપોઇન્ટમેન્ટ રહેશે અહીંયા, એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ પર આ જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો પોસ્ટ, જે પોસ્ટ માટે એપ્લાય કરો છો, કયા સબ્જેક્ટ માટે એપ્લાય કરો છો, ત્યારબાદ તમારો જે ફોટો છે પાસપોર્ટ સાઇઝનો, ઉમેદવારનું નામ, ડેટ ઓફ બર્થ તેમજ અ, જે મેલ ફિમેલ તેમજ જે કેટેગરી છે, વર્તમાન જે એડ્રેસ છે મિત્રો, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી તેમજ માધ્યમિક શાળાથી લઈ ઉચ્ચતર માધ્યમિક, senior secondary, graduation, post graduation, B Ed તેમજ સ્પેશિયલ જે લાયકાત હોય છે મિત્રો, તે તમારે સીટેટની માહિતી સંપૂર્ણ કયા વર્ષમાં પાસ કરી છે, કયા અ, વિશ્વવિદ્યાલય યુનિવર્સિટીમાંથી પાસ કરેલું છે, કેટલા અ, ટકાવારી શું રહેશે મિત્રો, તે ખાસ તમારે અહીંયા મેન્શન કરવાનું રહેશે.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે અંગ્રેજી ઓર હિન્દી કા અ, જે નોલેજ છે, વર્કિંગ નોલેજ, તે પણ તમારી પાસે હોય તો yes or no. Computer knowledge માટે પણ યસ ઓર નો, તો ટીક માર્ક કરવાનું રહેશે. અનુભવ અહીંયા લખવાનું રહેશે મિત્રો, અ, કઈ પોસ્ટ પર તમે કામ કરતા હતા, period of service, classes taught તેમજ સબ્જેક્ટ કયો હતો. ત્યારબાદ આ રીતનું એક પ્રમાણપત્ર છે મિત્રો, જેમાં સ્થળ તેમજ તારીખ લખી અને હસ્તાક્ષર કરવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે ટીજીટી પીજીટી માટેનું જે એપ્લિકેશન ફોર્મ છે તે ભરીને ત્યાં લઈ જવાનું રહેશે. ત્યારબાદ જે નર્સ માટે તેમજ જે જગ્યાઓ છે મિત્રો, જેના અંતર્ગત એપ્લિકેશન ફોર્મ છે, જે પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી ડાઉ- તમે ડાઉનલોડ કરી શકશો. આપણે આગળ વાત કરશું ફોર્મ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, યોગ પ્રશિક્ષક, ખેલકૂદ અ, પ્રશિક્ષક, ફિઝિકલ એજ્યુકેટર તેમજ જે અ, પરાદર્શ સ્પેશિયલ એજ્યુકેટર, કાઉન્સિલર, સંગીત, કોમ્પ્યુટર વિશેષ શિક્ષક, સ્પેશિયલ એજ્યુકેટર માટેનું જે જગ્યા છે મિત્રો, તેમજ આર્ટ એન્ડ ક્રાફ્ટ ઇન્સ્ટ્રક્ટર, તેના માટે અહીંયા જે લાયકા જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે અહીંયા આપવામાં આવેલું છે, જેમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, કઈ પોસ્ટ માટે એપ્લાઇડ કરો છો, તેમજ અ, જે ઉમેદવારનું નામ, હસબન્ડનું નામ તેમજ પિતાનું નામ, ડેટ ઓફ બર્થ, જે કેટેગરી હોય છે તે, વર્તમાન એડ્રેસ તેમજ સાક્ષાત્કારના સમયે એટલે ઇન્ટરવ્યૂ સમયે જે જે કેટલા વર્ષ થયા છે, ઉંમર કેટલી છે, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ તેમજ શૈક્ષણિક લાયકાત છે, board university pass, year of passing, subject, percentage કેટલા મેળવેલા છે તેની ડિટેલ તેમજ અ, જે તમે જોઈ શકો છો ઇંગ્લિશ અ, તેમજ હિન્દીનું જે વર્કિંગ નોલેજ, કોમ્પ્યુટરનું વર્કિંગ નોલેજ, એની અંદર રિલેવન્ટ ઇન્ફોર્મેશન હોય તો તે પણ તમે અહીંયા લખી શકો છો. એક્સપિરિયન્સની માહિતી પણ અહીંયા આપવાની રહેશે મિત્રો, જે પીરિયડમાં તમે સર્વિસ કરેલું હોય. તેમજ ત્યારબાદ આ તમે જોઈ શકો છો, અ, એક ડિક્લેરેશન આપવાનું રહેશે મિત્રો, જેમાં તમારું પ્લેસ, દિનાંક તેમજ ઉમેદવાર કે હસ્તાક્ષર એટલે કે તમારું સિગ્નેચર કરી અને જે તે સમયે ઇન્ટરવ્યૂ માટે હાજર રહો છો ત્યારે રજિસ્ટ્રેશન માટે એપ્લિકેશન ફોર્મ છે તે લઈને જવાનું રહેશે મિત્રો. તો આ તે મિત્રો, જે ઓખા ખાતે આવેલી જે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ શિક્ષકો તેમજ જે અલગ એલાઇડ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે, સ્પેશિયલ એજ્યુકેટર, નર્સ તેમજ કાઉન્સેલર માટે, યોગ ટીચર્સ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.